લઘુકથા બોન્સાઈ. લેખક છે સુનીતા ઇજ્જતકુમાર. દીકરીના ઘરે પ્રસંગ હોય એટલે જવું તો પડે, બાકી તો કોઈ માવતરને દીકરીના ઘરે ધામા નાખવા ન ગમે. પ્રવીણ કુમારને પ્રમોશન મળ્યું હતું. થોડા દિવસોમાં તેઓ ગામ છોડીને બીજે વસવાના હતા. આજે કુમાર સૌને પ્રમોશનની પાર્ટી આપવાના હતા. પ્રતિભાને મદદરૂપ થવા જ અમે સવારથી આવી ગયેલા, પણ મારી પ્રતિભાશાળી પ્રતિભા બધું એકલા હાથે ફટાફટ કરતી હતી. અમને હાથ પણ લગાડવા નહોતી દેતી. સમય સૂચકતા તો એનામાં પહેલેથી. તમે માનશો નહીં, કેટલાય દિવસથી તે ધીરે ધીરે વસ્તુ અલગ તારવી તારવીને પેક કરતી હતી, જેથી છેલ્લે ઘાઈ ઘાઈ ન થાય. સમય અને ઘરનાને સાચવવામાં એનો જોટો ન જડે. એનું ભણતર સારું ને એનો આત્મા પણ અદકો ઉછરેલો. તે ક્યાંય પાછી ન પડે ને કોઈને ફરિયાદનો મોકો ન આપે. કુમાર પણ સારું કમાય છે. તે પ્રતિભાને કમાવા બહાર નીકળવાની જરૂર નહોતી. ઘરમાં પણ નોકર ચાકર ખરા. એમ નહીં કે વહુ છે એટલે નોકરની શી જરૂર. એને તોડવા માટે આકાશ ખુલ્લું હતું. પણ સૌ માટે જીવવાવાળી પ્રતિભાએ અહીં પોતાનું અલગ જ આકાશ બનાવી લીધું હતું. પાંચ વાગ્યા ને મહેમાનો આવવા લાગ્યા. પ્રતિભાની તૈયારી વ્યવસ્થિત હતી. તે એકલા હાથે સૌને સંભાળતી હતી. કુમાર સૌને ઉમળકાથી આવકારતા હતા. પ્રતિભાના સૌ એવા તો વખાણ કરતા હતા કે હું એ સાંભળીને ગર્વ લેતો હતો. પણ પ્રતિભાની માં આવી ત્યારથી સુનમુન હતી, જાણે થીજીને ઠીકરું થઈ ગઈ હોય. જમાઈ બગીચાના શોખીન ને એમાંય બોન્સાઈ બનાવવામાં નિપુણ હતા. કુમારે બનાવેલા બોન્સાઈ છોડ એના મહેલ જેવા ઘરની શોભા વધારતા. સૌ મહેમાન બગીચામાં ગોઠવાયા. ત્યાં જ પ્રતિભાએ બુફે ડિનરનું આયોજન કરેલું. એ જાણતી હતી કે પ્રવીણને બગીચો બહુ વાલો છે. કોઈ એની બોન્સાઈ કલાની પ્રશંસા કરે તો એને શેર લોહી ચડતું. પ્રવીણે કલાને જીવનની લગોલગ અનુભવી હતી.
પ્રવીણ મિત્રોને બોન્સાઈની સમજ આપતો હતો. વૃક્ષનું વામન સ્વરૂપ બોન્સાઈ એ જીવંત કલાકૃતિ છે, ઘરની જીવતી સજાવટ છે. જો એને ઘરમાં સજાવવો હોય તો એને પૂરો સૂર્યપ્રકાશ જોઈએ, જે એને મળી રહે તેવી ગોઠવણ કરવી રહે. બોન્સાઈ છોડ જેમ જૂનો થાય તેમ તેની સુંદરતા ને મહત્તા વધે, પણ તેની સંભાળ જાળવણી કરવી રહે. ને હા, હવે મુખ્ય વાત કે મારી પ્રતિભાશાળી પ્રેમાળ પત્નીએ જો મારા ઘરને શું અનુકૂળ આવે છે ને શું નહીં એ બાબતે ન વિચાર્યું હોત તો આજે હું ને અમારો જીવન બાગ આટલો વિકસી ન શક્યો હોત. પ્રતિભા મારું જીવન બળ છે. આ સાંભળીને આવી ત્યારથી આંખમાં દીકરીના દર્દને આંજીને બેઠેલી એની માની આંખમાંથી હર્ષના આંસુ વહેવા લાગ્યા. ઠીક ત્યારે પતિને રાજીના રેડ થતા જોઈને પ્રતિભાના હૃદયથી હરખની હેલી એવી ઉમટી કે તેમાં ખુલ્લા આકાશના વિયોગમાં આજ સુધી દબાવીને રાખેલા ડુસકા ધોવાઈ રહ્યા હતા.